કરું છું. બા શ્રી ચેતનાબા જાડેજા કચ્છથી પધાર્યા છે, ક્ષત્રિય સભાના પોતે મહિલા સંગઠનના પ્રમુખ છે અને કન્યા શાળાના પણ અધ્યક્ષા છે. તો બા શ્રી ચેતનાબા જાડેજા.
જય ભવાની. ગુજરાત નહીં પણ ભારત વર્ષના અલગ અલગ રાજ્યોમાંથી પધારેલા મારા સમાજના ભાઈઓ મહિપાલસિંહજી, જે આપણી માટે છેલ્લા પંદર દિવસથી રાજસ્થાનથી આ લડત લેતા હોય, તો આપણી પણ ફરજ છે કે એમને પૂરો સમય દઈ અને આપણે બધા સાંભળશું. જે અનેક રાજ્યોમાંથી આવેલા તમામ બહેનોને, તમામ મહેમાનોનું હું અહીંયા હાર્દિક અભિવાદન કરું છું. આજે ચૈત્રી નવરાત્રી એટલે હિન્દુઓનું નવું વર્ષ ચાલી રહ્યું છે, કે જેને આપણે ચૈત્રી નવરાત્રી એટલે હિન્દુઓનું નવું વર્ષ કહેવામાં આવે છે. તો માં ભગવતી અને માં આશાપુરા, માં મોમાઈ અને તમામ દેવી શક્તિઓને અહીંયાથી આપના સબ વતી એક પ્રાર્થના કરવામાં કરું છું કે સોળ તારીખે જે નામાંકન થવાનું છે ત્યારે માતાજીની આઠમ છે, તો આપણે બધા માતાજીની પ્રાર્થના કરીએ કે જે સોળ તારીખે ફોર્મ જ ન ભરાય અને સમાજની જીત થાય. આની શરૂઆત મારા ધ્યાન પ્રમાણે માતાના મઢથી જે વિરોધ ચાલુ થયો હતો, ગુજરાત રાજપૂત કરણી સેનાના પ્રમુખ માનનીય શ્રી વીરભદ્રસિંહ માતાના મઢથી એક રથ ચાલુ કરી અને રાજકોટ મુકામે આવ્યા અને શરૂઆત ત્યારથી થઈ છે. તો આ બધા એમાં સહયોગી થયા છો અને આ માત્ર કોઈ એક કે બે આગેવાનીની લડત નથી, આ આખો જનસેલાબ જુઓ છો કે સ્વયંભૂ આવ્યા છે ક્યારે કે આપણને આપણા સમાજ માટેની એક દાજ છે કે સમાજના સમાન માટે કોઈ જો કહી જાય તો આજે અવડો મોટો બહોળો વર્ગ આવ્યો છે. તો આ બધાને ફરી ફરી વાર આપ જે આવ્યા છો એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું. સાથે ના ડરશું કે ના કોઈને ડરાવશું, પણ શાસ્ત્ર ધર્મ જરૂર બજાવશું. ક્ષત્રિયો મેં પીઠ પાછળ વાર ના કરશું, ના તો કદી કરાવશું, હારશું ને કાં તો હરાવશું. નારીની ગરિમા જરૂર બચાવશું. સામી છાતે ઊભા છીએ તો એક ઇતિહાસ જરૂર બનાવશું. આજે આપ સર્વોની વચ્ચે આ રતનપરની ધરતીને પણ હું વંદન કરવા માંગુ છું અને આપ સર્વોને કહું છું કે આ ધરતીને એટલે વંદન કરું છું કે પંચોતેર વર્ષના ઇતિહાસમાં પહેલીવાર જો રાજપૂત એકતાના દર્શન થયા હોય તો આ ધરતી પર થયા છે. અને આજની તારીખ સમાજ નોંધ લે કે કાયમી એકતા દિવસ આપણે આખા ગુજરાતમાં મનાવશું. મારી ચાર વાત કહીને વિરમું છું. જ્યારે વાત મર્યાદાની આવે ત્યારે વાત ક્ષત્રિયોની આવે, જ્યારે વાત આદર સન્માન અને પરંપરાની આવે ત્યારે વાત ક્ષત્રિયોની થાય છે. વાત જ્યારે દુશ્મનોની